ફ્રેન્ડ્સ, આજનું મગનું શાક એકદમ અલગ જ રીતથી બનવાનું છે. સ્વાગત છે તમારું મારી ચેનલ Vaghelaskhana Khazanaમાં. જો તમે હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો મગનું નવું શાક બનાવીએ. તો મેં અહીંયા એક વાટકી જેટલા મગને 6થી 7 કલાક પલાળી લીધા હતા. હવે તે એકદમ સરસ રીતે પલળી ગયા છે. તમે તેને આખી રાત પણ પલાળી શકો છો. તો બસ એકદમ સરસ રીતે પલળી જાય અને તમે તોડો તો તેનો દાણો તૂટી જાય તેટલા આપણે તેને પલાળી લેવાના છે. તો હવે પાણી નિતાળી એક મિક્સર જારમાં આપણે આ મગને નાખી દઈશું. તેની અંદર અહીંયા મેં મોડા 3-4 લીલા મરચાં લીધા છે. તેની સાથે જ અધકચરા લસણની કળીઓ લીધી છે 5-7 જેટલી. લીલા ધાણા નાખ્યા છે એક નાની વાટકી. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. અડધી ચમચી જેટલી હળદર નાખી છે. હવે આ બધી જ વસ્તુને એકદમ સારી રીતે પીસી લેવાની છે વગર પાણી નાખે. જો તમને જરૂર લાગે તો 1 અથવા તો 2 ચમચી જેટલું જ પાણી નાખજો. આપણે આમાં વધારે પાણીનો બિલકુલ ઉપયોગ નથી કરવાનો. તો બસ આ જ રીતની પેસ્ટ આપણે રેડી કરી લેવાની છે. તમે જોઈ શકો છો તેમ. તો તેમાંથી આપણે 2 ચમચી જેટલી પેસ્ટ એક વાટકીમાં સાઈડ પર કાઢી લઈશું, જેનો ઉપયોગ આપણે આગળ કરીશું. અને જે પેસ્ટ બચી છે તેને એક બાઉલમાં કાઢી લઈશું. એક મોટા બાઉલમાં તમે કાઢી લેજો, કેમ કે આપણે તેને એકદમ સારી રીતે ફેટી લેવાનું છે. તો બસ હવે આપણે તેને 5થી 7 મિનિટ જેવું એકદમ સારી રીતે ફેટી લઈશું, જેથી જ્યારે આપણે આમાંથી વડી બનાવીએ ત્યારે એકદમ સરસ વડી બનીને રેડી થાય, એટલે આપણે એકદમ સારી રીતે ફેટી લેવાનું છે. 7એક મિનિટમાં એકદમ સરસ રીતે ફેટાઈ જશે અને તેનો કલર પણ થોડો અલગ થઈ જશે. તમે જોઈ શકો છો એકદમ સરસ ફેટાઈ ગયું છે. તો હું તમને તેનો કલર પણ બતાવી લઈશ. જુઓ, બંનેનો કલર કેટલો અલગ પડી જાય છે. તો તમારે પણ બસ આ જ રીતે તેને 5થી 7 મિનિટ જેટલું ફેટી લેવાનું છે. તો બસ હવે રેડી છે આપણી પેસ્ટ. તો એક ગેસ પર આપણે કઢાઈ ગરમ કરવા મૂકીશું અને તેની અંદર 1 કે 2 ચમચી જેટલું તેલ નાખી દઈશું. તેલ થોડું ગરમ થાય એટલે તેની અંદર અડધી ચમચી જેટલું જીરું નાખી દઈશું અને એક લાલ મરચાંને નાખી દઈશું. અડધી ચમચી જેટલી હિંગ નાખીશું. નાની નાની કટ કરેલી લસણની કળી નાખી દઈશું, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે આ શાકમાં. 5થી 7 જેટલી કળીને મેં એકદમ નાની નાની કટ કરીને નાખી છે. હવે તેને થોડી સાંતળી લઈશું અને પછી તેની અંદર એક મીડિયમ ડુંગળીને એકદમ ઝીણી કાપીને તેને પણ નાખી દઈશું. હવે આ બંનેને થોડી સાંતળી લઈશું આપણે, જ્યાં સુધી ડુંગળી ગુલાબી કલરની ના થાય ત્યાં સુધી. ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખી છે મેં. એકદમ સારી રીતે હલાવતા હલાવતા તેને સાંતળી લઈશું આપણે. 2-1 મિનિટમાં એકદમ સરસ ડુંગળી અને લસણ બંને સંતળાઈ જાય છે. તો હવે જે આપણે 2 ચમચી પેસ્ટ કાઢીને રાખી હતી તેને પણ ડુંગળીની સાથે મિક્સ કરી લઈશું અને તેને પણ એકદમ સારી રીતે ડુંગળી અને લસણ સાથે મિક્સ કરી લઈશું. તેને પણ મસાલા સાથે થોડી સાંતળી લઈશું આપણે પેસ્ટને. પેસ્ટ થોડી સંતળાઈ જાય એટલે મેં અહીંયા એક નાનું ટામેટુંને એકદમ નાનું નાનું કટ કરીને નાખી દીધું છે અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
અને હવે થોડા મસાલા કરી લઈશું. તો મેં અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખ્યું છે. આપણે પેસ્ટમાં મીઠું નાખેલું છે એટલે આ ગ્રેવી પૂરતું જ મીઠું નાખવાનું છે. થોડો ધાણા જીરું પાવડર નાખ્યો છે એક ચમચી, એક ચમચી લાલ મરચું નાખ્યું છે, કેમ કે આપણે લીલા મરચાં પણ નાખ્યા છે. અડધી ચમચી જેટલી હળદર નાખી છે. તમે મરચું તમારા સ્વાદ પ્રમાણે વધારે કે ઓછું કરી શકો છો. અને જો તમે લસણ ના ખાતા હોય તો તેની જગ્યા પર તમે આદુનો ઉપયોગ પણ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. આ શાક એકદમ ઝડપથી બનીને રેડી થઈ જાય છે અને એ પણ એકદમ નવી જ પ્રકારનું શાક. એકદમ સારી રીતે મસાલાને મિક્સ કરી લઈશું અને જે મિક્સરમાં પેસ્ટ બચી હતી તેની અંદર મેં થોડું પાણી નાખી તે પેસ્ટને નાખી દીધી છે. તમે તેની જગ્યા પર સાદું પાણી પણ નાખી શકો છો, પણ તેનો બગાડ ના થાય એટલા માટે મેં મિક્સર જારમાં થોડું પાણી નાખી હલાવી તેને અહીંયા પેસ્ટ સાથે ઉમેરી દીધું છે. અને અહીંયા હું બીજું એક બાઉલ પાણી પણ નાખી રહી છું. હવે તેને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અહીંયા કુલ મેં 2 બાઉલ ભરીને પાણી નાખ્યું છે. એકદમ સારી રીતે મિક્સ કરી લીધા પછી ગેસની ફ્લેમ અહીંયા મેં એકદમ સ્લો કરી નાખી છે. અને હવે આ કઢાઈ ઉપર આપણે એક કાણાવાળું વાસણ મૂકી દઈશું. તમે સ્ટીમરની અંદર જે આવે કાણાવાળું વાસણ તેને પણ લઈ શકો છો. અને તેને એકદમ સારી રીતે આપણે તેલથી ગ્રીસ કરી લઈશું. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ કરી રાખજો તમે પણ. એકદમ સારી રીતે તેલથી ગ્રીસ કર્યા પછી આપણે જે પેસ્ટ બનાવીને રાખી છે તેમાંથી એકદમ નાની નાની વડી બનાવી લઈશું અને એ કાણાવાળા વાસણ પર મૂકતા જઈશું. તમને જે પ્રમાણે પસંદ હોય એ પ્રમાણે તમે વડી બનાવી શકો છો, નાની મોટી. હું અહીંયા થોડી નાની બનાવી રહી છું, કેમ કે જ્યારે તે સ્ટીમ થશે તો થોડી ફૂલી જશે. તો બસ એ જ રીતે બધી જ વડી બનાવી લેવાની છે આપણે. આપણે જે પેસ્ટ બનાવી છે એકદમ સરસ બનાવી છે, કેમ કે આપણે તેને સારી રીતે ફેટી લીધી છે એટલે ફટાફટ વડી બની જાય છે અને હાથમાં વધારે ચોંટતી પણ નથી.
તો બસ આ જ રીતે આપણે બધી જ વડી બનાવી લેવાની છે, જેટલી આ ડીશ પર આવી જાય. તો બસ વડી બનીને રેડી છે. તો તેની ઉપર આપણે હવે એક ઢાંકણ ઢાંકી દઈશું. અને જો તમે વધારે પ્રમાણમાં વડી બનાવો તો કોઈ સ્ટીમરમાં પણ બનાવી શકો છો અલગથી. તો એકદમ સારી રીતે ઢાંકણ ઢાંકી દઈ તેને 7-8 મિનિટ જેટલું સ્ટીમ થવા દઈશું. તમે વચ્ચે ચેક પણ કરી શકો છો. તો બસ હવે 5-1 મિનિટ જેટલું થઈ જ ગયું છે અને હવે હું ચેક કરી રહી છું. તો વડી એકદમ સારી રીતે સ્ટીમ થઈ ગઈ છે 5 જ મિનિટમાં, વધારે ટાઈમ પણ નથી લાગ્યો. હું તમને અહીંયા એક વડી બતાવી દઈશ તોડીને પણ. થોડી ગરમ છે તો પણ એકદમ સારી રીતે ડીશથી અલગ થઈ જાય છે અને તમે જોઈ શકો છો કલર પણ એકદમ સરસ આવ્યો છે અને સરસ એવી ચડાઈ પણ ગઈ છે. તો બસ હવે આ ડીશને આપણે સાઈડ પર મૂકી દઈશું. અને તમે જોઈ શકો છો કે નીચે આપણો જે પેસ્ટ હતી તે પણ એકદમ સારી રીતે ચડાઈ ગઈ છે અને તેની પર તેલ પણ આવી ગયું છે. તો બંને એક જ સાથે તૈયાર થઈ ગયા છે 5 જ મિનિટમાં. તો હવે આપણે તેની અંદર એક નાની વાટકી જેટલું મોડું દહીં નાખી દઈશું, વધારે ખાટું દહીં નથી લેવાનું. અને તેની સાથે 1 ચમચી જેટલી કસૂરી મેથી નાખી દઈશું, જેનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. હવે તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તમે મગનું શાક કે રસાવાળું શાક તો બહુ જ બનાવ્યું હશે, પણ આ જે એક નવી જ રીતથી મગનું શાક બનાવીએ એ ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. હવે મેં અહીંયા એક બાઉલ ભરીને પાણી નાખી દીધું છે. તમે પાણી તમારા મુજબ નાખી દેજો, તમને જેવી ગ્રેવી પસંદ હોય એવી જાડી પાતળી તમે એ પ્રમાણે તમારી મરજી મુજબ પાણી નાખી શકો છો. મેં અહીંયા એક જ બાઉલ પાણી નાખ્યું છે. અને આ શાક નાનાથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. તો બસ હવે એક ઉભરો આવી જાય એટલે મગની વડી જે બનાવીને રેડી કરી છે તેને પણ નાખી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી થોડીવાર તેને મસાલા સાથે શેકાવા દઈશું, જેથી વડી થોડી વધારે સોફ્ટ થઈ જાય અને મસાલા તેની અંદર ભળી જાય. તો બસ હવે આપણું આ મગનું શાક રેડી થઈ જ ગયું છે અને એ પણ એકદમ સરસ, એકદમ નવી રીત છે. તમે જરૂરથી ટ્રાય કરજો. તો લાસ્ટમાં અહીંયા મેં થોડા ધાણા નાખી દીધા છે અને તેને પણ એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું.
થોડું નવું શાક બનાવીએ ઘરે તો બધાને ખાવામાં ખૂબ જ મજા પડે છે અને આ એકદમ નવી જ રીત છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. ખૂબ જ સ્વાદિષ્ટ શાક બનીને રેડી થાય છે અને તમે જોઈ શકો છો તેમ દેખાવે પણ એકદમ સુંદર જ દેખાઈ રહ્યું છે. તો થોડું ઠંડુ થયા પછી પણ હું તમને શાક બતાવી રહી છું, હજુ એટલું બધું પણ ઠંડુ નથી થયું. હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો એકદમ ફટાફટ આ મગનું શાક બનીને રેડી થાય છે. ના વધારે તેલનો ઉપયોગ કરવો પડે છે આપણે અને ના વધારે ટાઈમ પણ લાગે છે. એકદમ ફટાફટ આ એકદમ નવું શાક બનીને રેડી કર્યું છે આપણે. તો તમે પણ આ વડીવાળું મગનું શાક જરૂરથી બનાવજો. તમે એકવાર બનાવશો તો તમારા ઘરે રોટલીઓ પણ ઓછી પડશે, બધા આંગળા ચાટીને ખાઈ જશે તેવું શાક બનીને રેડી થાય છે. બાળકો પણ ખૂબ મોજથી ખાય છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ નવી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. અહીંયા હું તમને એક વડી તોડીને પણ બતાવી રહી છું કે આપણી વડી કેટલી સોફ્ટ બની છે. તો તમે જોઈ શકો છો, એકદમ સોફ્ટ વડી બની છે. તો કોમેન્ટમાં જરૂર જણાવજો કે તમને